ભડકેશ્વર મહાદેવ મંદિર એ ગુજરાતના દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું એક પ્રાચીન શિવ મંદિર છે. આ મંદિર દ્વારકા શહેરની પશ્ચિમે અરબી સમુદ્રના કિનારે એક નાનકડી ટેકરી પર આવેલું છે. ઇતિહાસ: એવું માનવામાં આવે છે કે આ મંદિર આશરે 5000 વર્ષ જૂનું છે. સ્થાનિક લોકોની માન્યતા અનુસાર અહીંનું શિવલિંગ સ્વયંભૂ રીતે સમુદ્રમાંથી પ્રગટ થયું હતું. જગતગુરુ આદિ શંકરાચાર્યએ ગોમતી નદી, ગંગા અને અરબી સમુદ્રના સંગમ સ્થાને આ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. મહત્વ: ભડકેશ્વર મહાદેવ મંદિર દ્વારકાના સૌથી મહત્વપૂર્ણ શિવ મંદિરોમાંનું એક છે. અહીં બિરાજતા ભગવાન શિવને ચંદ્ર મૌલીશ્વર શિવના રૂપમાં પૂજવામાં આવે છે. દંતકથા અનુસાર ભગવાન કૃષ્ણએ પોતે આ સ્થળે ભગવાન શિવની પૂજા કરી હતી. આ મંદિર તેના અલૌકિક સ્થાન માટે પણ જાણીતું છે. ભરતીના સમયે મંદિરની આસપાસ પાણી ભરાઈ જાય છે, ત્યારે એવું લાગે છે કે સમુદ્ર પોતે શિવલિંગનો અભિષેક કરી રહ્યો છે. મહાશિવરાત્રિના દિવસે અહીં ભવ્ય મેળો ભરાય છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. ભડકેશ્વર મહાદેવ મંદિર આધ્યાત્મિક શાંતિ અને દરિયાકિનારાના સુંદર દ્રશ્યોનો અનુભવ કરાવે છે.